જય શ્રી કૃષ્ણ મેરુભાઈ.
જય શ્રી કૃષ્ણ.
બરાબર. મેરુભાઈ, તમને જે છે એ શું ફરિયાદ હતી કહેશો જરા?
મને સાહેબ ઊંધો ગેસ થતો, છાતીમાં દુખતું, પછી આ બાહો દુખે, કમર દુખે, પૂરા શરીરમાં દુખાવો થયા રાખતો, ઉલટી થતી.
હમ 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 બરાબર. કેટલા વર્ષથી આ તકલીફ હતી?
પાંચ છ વર્ષથી હતી.
પાંચ છ વર્ષથી તકલીફ હતી.
હા,
અને એ જે તકલીફ હતી એના માટે તમે લગભગ કેટલા ડૉક્ટરને મળ્યા હશો આશરે?
આઠ દસ ડૉક્ટરને મળ્યો.
આઠ દસ ડૉક્ટરને. ક્યાંથી આવો છો તમે?
પોરબંદરથી.
પોરબંદરથી. તો પોરબંદરમાં જ ખાલી બતાવ્યું હતું કે બીજે ક્યાંય બતાવ્યું હતું?
ના ના, રાજકોટ, અમદાવાદ.
હા, તો બધી જગ્યાએ બતાવ્યું હતું. અને એ બધા ડૉક્ટરોએ શું નિદાન કર્યું હતું?
એ કે ઊંધો ગેસ છે.
બરાબર. અને પછી કેટલી ગોળી રોજની ખાવી પડતી?
આઠ દસ ગોળી.
કેટલા પ્રકારના રિપોર્ટ કરાવ્યા હશે આશરે?
ઘણા એન્ડોસ્કોપી, સોનોગ્રાફી, એક્સરે,
ઘણો બધો રિપોર્ટ કરાવ્યા. તે લગભગ એ આઠ જે સાત આઠ વર્ષથી તકલીફ હતી તો કેટલા ખર્ચા કરી નાખ્યા હશે આશરે?
છે પાંચ લાખ તક કરી નાખ્યો મેં.
એમ?
હા,
બરાબર છે. અને પોરબંદરથી અહીંયા મારી જાણ તમને કઈ રીતે થઈ કે અહીંયાથી આપણે આયુર્વેદ દવા લેવી એવી?
આ યુટ્યુબમાંથી વિડીયો જોઈને.
યુટ્યુબમાંથી વિડીયો જોઈને.
હા
બરાબર છે. તો વિડીયોમાં જે રીતે બધા દર્દીને સારું થઈ જતું હતું અને એમને સોએ સો ટકા ફાયદો થઈ ગયો, તમને એટલો જ ફાયદો થયો?
હા, હોય સો ટકા ફાયદો થઈ ગયો.
બરાબર છે.
પંદર દિવસમાં દવા બંધ થઈ ગઈ બધી ડૉક્ટરને.
હા,
દસથી બાર દિવસમાં જ બંધ થઈ ગઈ હતી.
બરાબર છે.
હજી સુધી લીધી જ નથી.
હજી જરૂર નથી પડી.
ના, જરૂર જ નથી પડી.
મતલબ કે રોજની ચાર ગોળી ખાવી પડતી, છ સાત ગોળી રોજની ખાવી પડતી.
છ હાથ ગોળી. હા
બરાબર છે. તો એ સમયે જેમ તમને આ તમારું જે નિદાન થયું, તમારી જે દવાથીમાં તમને સો સો ટકા સંતોષ થયો?
હા, સો સો ટકા.
બરાબર. હું ડૉક્ટર વિશાલ પંડ્યા એક એમડી આયુર્વેદ ડૉક્ટર છું. મેં મારો દસ વર્ષ સુધીનો એમડી આયુર્વેદનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે. બે હજાર અગિયારથી એટલે કે છેલ્લા તેર વર્ષથી હું ગાંધીધામ કચ્છ ખાતે એનએબીએચ માન્યતા પ્રાપ્ત પંચકર્મા આયુર્વેદ હોસ્પિટલ ચલાવું છું. અમે બે રીતે સારવાર કરતા હોઈએ છીએ. સૌથી પહેલાં તો કચ્છ કે એની આસપાસના દર્દીઓએ હોસ્પિટલમાં રૂબરૂ બતાવવા માટે આવવું અને બીજું કચ્છથી દૂર રહેતા દર્દીઓ માટે ઘર બેઠા ઓનલાઈન દવા પણ મંગાવી શકે છે. વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર હાય લખીને વોટ્સએપ કરો એટલે તમને ફીસ કેટલી છે, કોર્સ કેટલો કરવો પડશે વગેરે માહિતી વોટ્સએપમાં મોકલી આપશું. તો કાકા, તમને શું તકલીફ હતી એમાં? ઊંધા ગેસમાં શું શું થતું તમને?
મને હા, બેસેની ગભરામણ, પછી છાતીમાં એકદમ દુખે, હુમલો ના આવી જાય, હાર્ટ એટેક, એવી બીક લાગે કે હમણાં હાર્ટ એટેક આવી જાય અને પસીનો વરહે.
ગભરામણ થતી, બેચેન થતી, શું થતું? હમ હા, એવી બીક લાગે. બરાબર બરાબર. અને એ બધી ફરિયાદો જે છે એ સતત રોજે રોજ એક જેવી એક ધારી જ રહેતી સતત?
હા, એક જ ધારે.
બરાબર છે. વચ્ચે ક્યારેક વધી જાય તો દાખલ થવું જવું કે કોઈ ઇન્જેક્શન લેવા જવું પડે એવું થતું?
હા, એ કાયમી રેગ્યુલર ગોળી ચાલુ હોય તો દસ ને બાર દીમાં એક ઇન્જેક્શન લેવું જ પડતું.
હા, ત્યારે શું ઇન્જેક્શન લેવું હોય ત્યારે શું થઈ જતું?
ત્યારે આ છાતીમાં એમ થાય કે હમણાં હુમલો જ આવી જાય, બે પાંચ મિનિટમાં પૂરું થઈ જાય.
<laughs> બરાબર. પછી ડૉક્ટર પાસે જાઓ તો એ શું નિદાન કરતા તમારું?
એ કહે કે ગેસ છે તો ગેસનો હુઈયો મારી દે કોઈ પણ, ઇન્જેક્શન.
હમ બરોબર.
એટલે પાછો પંદર વીસ મિનિટ થાય એટલે રેગ્યુલર આમ થવા માંડે.
બરોબર, નહીં તો એમાં થાય કે એટેક આવી જશે.
હા, એટેક એટલે થાય કે પૂગી જ નહીં શકું. દસ કિલોમીટર અમારા ડૉક્ટર છે ને ત્યાંથી દસ કિલોમીટર થાય કે પૂગી જ નહીં શકું.
હા, બરોબર છે. અને જ્યારે પછી ડૉક્ટર પાસે ઇન્જેક્શન લઈ આવતો તો કેટલા દિવસ સુધી સારું લાગતું?
એ પાછું દસ પંદર દિવસ સારું રહે.
ગોળી ચાલુ હોવા છતાંય વચ્ચે હવે દસ પંદર દિવસ એવી તકલીફ થઈ જ જતી એમ ને?
હા હા હા, થઈ જ જાતે.
બરોબર છે. અને પછી જે છે આપણી દવા શરૂ કરી તો આપણી દવા જે શરૂ કર્યા પછી ધીરે ધીરે પાચનમાં શું શું ફેરફાર થતો ગયો?
હવે થોડીક ભૂખ વધી ગઈ.
હમ
પછી ઓલો જે ગળા સુધી ભરાઈ જતું પેલા, એ હવે ભરાતું જ નથી.
હમ
ખાઈ લે એટલે નકર ગળા સુધી આમ થાય તો ભરાઈ ગયું.
બરોબર છે. અને આના સિવાય જે છે જ્યારે આ તકલીફ થતી તો પાચનમાં કોઈ ખોરાક પચતો જ નથી વ્યવસ્થિત, પહેલાં એવું થતું?
ના, હા, પચતો નહીં.
કોઈ પણ ખોરાક ખાવ તો શું થઈ જતું?
એટલે કંઈ થાય નહીં, આમ થાય કે ગળા સુધી ભર્યું હોય છે.
બરાબર. કયા કયા ખોરાકથી તકલીફ થતી વધારે?
બધું ખોરાક કોઈ પણ નો કોઈ પણ ખાવ, સાદો સાદો ખોરાક ખાવ હા, ના
કોઈ પણ ખોરાક ખાઓ, સાદો કોઈ પણ, તોય પચે નહીં. અને આપણી દવા શરૂ કર્યા પછી એમાં કોઈ પ્રોબ્લેમ નથી આવ્યો?
ના, એ પ્રોબ્લેમ નથી આવ્યો, એકદમ કમ્પ્લીટ છે.
હવે પાચન કેટલું સુધરી ગયું? સો એ સો ટકા.
હા,
બરોબર છે. અને જે ઊંધો ગેસ ચડતો અને ગભરામણ થતી ને દર દસ બાર દિવસે ઇન્જેક્શન લેવા જવું પડતું, એ બધું હમણાં જવું પડ્યું છે ક્યારે?
ના ના, સામાન્ય બંધ જ છે, ગયા જ નથી.
છ મહિનાથી કોઈ જરૂર નથી, બરાબર?
આ તમારી દવા ચાલુ કર્યા પછી ગયા જ નથી.
બરોબર છે. તો પોરબંદરથી જે છે એ તમારા અલગ અલગ ડૉક્ટરને બતાવતા, અલગ અલગ ગોળીઓ ચાલુ રાખતા, છ સાત લાખનો તમે ખર્ચો કરી નાખ્યો હશે, બરોબર છે.
હા
આટલા વર્ષોથી હેરાન થતા, ડૉક્ટર બદલાવ્યા, એ બધાને દવા જેટલી જલ્દી લાગુ નહોતી પડી એટલી ઝડપથી આપણી દવા લાગુ પડી ગઈ.
હા હા,
બરોબર. અને હવે સો એ સો ટકા ફાયદો થઈ ગયો.
શું તમારી દવા દસ દીમાં જ લાગુ પડે?
બરોબર.
દસ દીમાં ડૉક્ટરની દવા બધી બંધ કરી દીધી, હજી નથી લીધી છ મહિનાથી.
છ મહિનાથી દવા નથી લીધી, બરોબર ને?
ના,
એમ લાગે ને કે આયુર્વેદ દવા જલ્દી લાગુ પડી, નહીં તો તમે પેલા વિચારતા હશો ને દેશી દવા કેમ લાગુ પડશે, હું થાતે ને?
હા, આ ઓલો જાદુ જેવું તમે તો કામ કર્યું.
<laughs> બરોબર.
ભગવાન કેમ પ્રસન્ન થઈ ગયો હોય એ ખેતી કામ.
શું કામ કરો તમે? શું કામ કરો છો? ખેતી કામ.
હા
ખેતી કામ કરવા છતાં પણ ગેસ થઈ જતો, અવળી મહેનત કરતા તોય?
હા
બરોબર છે. ખરેખર જે છે એ મેરુભાઈને જે પ્રોબ્લેમ હતો એ ઊંધા ગેસનો હતો. એનું મેઇન કારણ હતું એની પાચન શક્તિની નબળાઈ. લાંબા સમયથી પાચન શક્તિ બગડવાને કારણે જ આ પ્રોબ્લેમ થતો હોય છે, મેં તમને પહેલાં પણ કહેલું છે. તો મેરુભાઈ, જે હવે પહેલાં કરતાં જે પાચન થતું ને હવે પાચન થતું, બેમાં શું ફરક થઈ ગયો? પાચનમાં શું સુધાર થઈ ગયો? ગેસમાં ને નીચે જે ગેસ પાસ ન થતો એ હવે ગેસ પાસ થાય છે?
હા, પાસ થઈ જાય, આમાં સ્ફૂર્તિ રહીએ.
હમ પહેલાં નબળાઈ લાગતી?
હા, નબળાઈ લાગતી, કઈ જવાનું જ મન ન થતા.
બરોબર છે.
બે કિલોમીટર જવું હોય તો ગભરામણ થાય ને, કાં પાંચ કિલોમીટર કે દસ કિલોમીટર જવું હોય તો કોઈક ભેગું લઈ જવું પડતું.
એવું કેમ, શું અનુભવ થાય ગભરામણમાં, શું લાગે?
હા, ગભરામણ, બીક લાગે કે હમણાં મરી જાય શું કે શું થાય કે એટેક આવી જાય.
બરોબર. હવે કોઈ દી એવી એવી બીક લાગી છે?
ના, છ મહિનાથી હું સો કિલોમીટર સુધી જાઉં ગાડી લઈને.
હવે હવે કેટલું જઈ આવો છો? એકલા?
હા, જુનાગઢ, રાજકોટ.
બરોબર છે. અને પહેલાં જઈ જ ન શકતા?
ના ના.
બરોબર છે. એટલે ઘણી વખતે જે છે એ આ પ્રકારના રોગોમાં ડૉક્ટરો જે છે માનસિક દવા લેવાનું પણ કહેતા હોય છે. ખરેખર આ માનસિક રોગ જ નથી, આ ઉદાવર્ત નામનો આયુર્વેદનો રોગ છે કે જેમાં જે છે એ વિચારવાયુ જેવા લક્ષણો જોવા મળે, ગભરાટ અને બેચેની થવા માંડે. પણ આના માટે માનસિક દવા કરતાં પાચન સુધારવાની જરૂર છે ખરેખર.
તો હવે એ પાચન સારું છે, બરાબર ને? તો હવે જો તમે પોરબંદરથી આવો છો, લગભગ આપણે બીજી વખત હવે મળવાની જરૂર નહીં પડે.
હા હા,
તો એવા દર્દીઓ જે ઊંધા ગેસવાળાને તમે શું કહેશો કે જે તમને શું લાભ થયો એમ?
હું તો એમ કહું કે તમારી પાસે જ હવે અહીંયા હોસ્પિટલે, નકર ઓનલાઈન દવા મગાવી લઈએ.
બરાબર. તમે ઓનલાઈન મંગાવી હતી ને?
હા, ઓનલાઈન જ વાત કરી હતી.
બરાબર બરાબર છે. ખરેખર જે છે એ પણ કહેવાની જરૂર છે કે તમે કોઈ પણ જગ્યાએ આયુર્વેદ સારવાર કરાવતા હો, એ પછી તમે જે છે એ કોઈ પણ વિડીયો જોઈને આયુર્વેદ સારવાર કરાવતા હો તો ખાસ એ જુઓ કે એ વિડીયોમાં જે ડૉક્ટર છે એની પાસે બીએમએસ કે એમડીની ડિગ્રી છે કે નહીં, કે ખાલી દવાઓ વેચાય છે.
હા
એ બે વસ્તુ ખાસ જોવું જોઈએ કે નિદાન થવું જોઈએ, સાચું નિદાન થયા પછી સાચી આયુર્વેદ સારવાર થવી જોઈએ, એનાથી જ આ ફાયદો થતો હોય છે. કાકા, તમે જે છે જે તમને ફાયદો થયો એવા લોકો માટે તમે સંદેશ પણ આપ્યો કે આપણી પાસે ઓનલાઈન કે ઓફલાઈન દવા કરાવી શકો, પણ તમે જે છે એ એ કહી શકો કે તમને આપણી દવા ક્યારે ગરમ પડતી હતી?
હા હા, ના, બિલકુલ નહીં.
દવા કોઈ ગરમ નથી પડી.
ના ના,
પહેલાં તમે જે દવા લેતા એ એનાથી તમને કોઈ નુકસાન થતું કે કોઈ આડઅસર લાગતી? જે તમે વિલાયતી દવા લેતા એનાથી શું થતું? ઘેન જેવું લાગતું કે એવું કંઈ થતું કે?
હા, સુસ્તી આળસ ચડ્યા રાખતું.
પણ આપણી દવામાં ક્યારે આળસ લાગતી?
ના ના ના, બિલકુલ નહીં.
હવે આમ કામમાં કેવી સ્ફૂર્તિ લાગે છે?
થોડું વધી ગયું, સ્ટ્રોંગ થઈ ગયું.
સ્ફૂર્તિ લાગે છે ને? ખૂબ ખૂબ ધન્યવાદ કાકા. તમારો આ વિડીયો છે કાકા, લોકોને માહિતી મળે એના માટે આપણે યુટ્યુબ કે ફેસબુકમાં મૂકી શકીએ?
હા હા
ખૂબ ખૂબ ધન્યવાદ, જેથી છે ને લોકોને આયુર્વેદમાં શ્રદ્ધા વધે.
હા, સારું. હા, શ્રદ્ધા વધે, સારું થાય ને કોઈને પણ તે કોઈને.
ભલે કાકા, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ.